ધોરણ-એક ગણિત અધ્યયન સંપુટ એકમ આઠ સંખ્યા સાથે રમત, જેમાં પહેલાં ચિત્ર આપેલું છે તેમાં સમૂહ કાર્ય કરવાનું છે. ચિત્રમાં આપેલી જે વસ્તુઓ છે તેનું ગણન કાર્ય કરવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ છે તો એકથી વીસ સુધીના ફ્લેશ કાર્ડ લઈ અને એમાં જોડી કાર્ય કરવાનું છે. ત્યારબાદ ગણો અને જોડો વ્યક્તિગત કાર્ય છે તે આપણે ગણન કરીને સામે અંક આપેલું છે તેની સાથે જોડવાનો છે. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો સાત ક્યાં લખેલું છે તો એની સાથે જોડવાનું. પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, તો બાર સાથે જોડવાનું છે. પછી સ્ટાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ અને પંદર, તો પંદર છે એની સાથે જોડવાનું. પછી કલર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અને અઢાર, તો એને આપણે અઢાર સાથે જોડવાનું છે. પછી હવે બે દસને એક છૂટા એટલે કે વીસને એક એકવીસવાળી લાઈન છે તે શીખવાની છે. તો અહીંયા બે દસ દસના જૂથ અને એક છૂટું એટલે એકવીસ, બે દસને એક એકવીસ. તેવી રીતે અહીંયા વીસને બે બાવીસ, પછી વીસને ત્રણ ત્રેવીસ, વીસને ચાર ચોવીસ, વીસને પાંચ પચીસ, વીસને છ છવ્વીસ, વીસને સાત સત્યાવીસ, વીસને આઠ અઠ્યાવીસ, વીસને નવ ઓગણત્રીસ અને વીસને દસ ત્રીસેય થાય અને ત્રણ વખત દસ એટલે ત્રીસ. આ રીતે લેખન કાર્ય કરવાનું છે. ત્યારબાદ જે ઉપર આપેલું છે તે રીતે આપણે કલર પૂરવાનો છે. જો અહીંયા દસ દસની બે લાઇનમાં કલર પૂર્યો તો આપણે દસ દસની બે લાઇનમાં કલર પૂરવાનો છે. આ દસ દસની બે લાઇન અને દસને દસ દસની બે લાઇન થઈ જાય. પછી બે છૂટા એટલે અહીંયા નીચેની ત્રીજી લાઇન છે એમાંથી બે છૂટા લેવાના છે, એટલે કે બે દસને બે, બે વાર દસ અને બે છૂટા એટલે બાવીસ. હવે આમાં બે વાર પહેલાં દસ લેશું આપણે, દસની બે લાઇન છે તેમાં કલર કરીશું. ત્યારબાદ કેટલા છૂટા છે? ત્રણ, તો અહીંયા આપણે નીચેની ત્રીજી લાઇનના ત્રણ ખાના છે એમાં રંગ પૂરવાનો છે. એવી રીતે આપણે અહીંયા ત્રીસ સુધી કરવાનું છે. છૂટા કેટલા? ચાર, તો આપણે ચાર છૂટામાં રંગ પૂરશું.
દસ દસની બે લાઈન અને પાંચ છૂટા. પછી હવે દસ દસની બે લાઈન અને છ છૂટા, તો આપણે છ સુધી કલર પૂરવાનો છે. પછી દસ દસની બે લાઈન અને સાત છૂટા, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો આ સાતમાં રંગ પૂરવાનો છે. ત્યાર પછી દસ દસની બે લાઈન અને છૂટા આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, આવી રીતે રંગ પૂરવાનો છે. ત્યારબાદ દસ દસની બે લાઈન અને નવ છૂટા, તો આ નવ છૂટા છે એમાં રંગ પૂરવાનો છે. ત્રીજી લાઈનના નવ લેવાના. અહીંયા ત્રણ વાર દસ છે, તો ત્રણે ત્રણ દસની લાઈન છે એ આખા ત્રણે ત્રણ લાઈનમાં આપણે રંગ પૂરવાનો છે. એટલે કે ત્રણ વખત દસ દસ ભેગા થાય તો કઈ સંખ્યા બને? ત્રીસ સંખ્યા બને. આ રીતે રંગ પૂરવાનો છે. ત્યારબાદ એકવીસથી ત્રીસ સુધીનું લેખન કાર્ય છે. એકવીસ ખૂટતી સંખ્યા લખવાની છે, તો કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ. હવે ઉતરતા ક્રમમાં તો પહેલાં મોટી છે તો ત્રીસ, ઓગણત્રીસ, તો હવે અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ અને એકવીસ. આવી રીતે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. મોટાથી નાના તરફ અને નાનાથી મોટા તરફ ગયા, પછી મોટાથી નાના તરફ ગયા, આવી રીતે કરવાનું છે. ત્યારબાદ આગળ જે રીતે આપણે રંગ પૂર્યો એકવીસથી ત્રીસ સુધીમાં, એવી રીતે અહીંયા એકત્રીસથી ચાલીસ સુધીનું જે છે તેમાં આપણે કરીશું. દસ દસની ત્રણ થપ્પી છે અને બે છૂટા, તો ત્રીસને બે બત્રીસ, પછી ત્રીસને ત્રણ તેત્રીસ, ત્રીસને ચાર ચોત્રીસ, ત્રીસને પાંચ પાંત્રીસ, ત્રીસને છ છત્રીસ, ત્રીસને સાત સાડત્રીસ, ત્રીસને આઠ આડત્રીસ અને ત્રીસને નવ ઓગણચાલીસ અને ત્રીસને દસ ચાલીસ. આ રીતે આપણે કરવાનું છે. આગળ આપણે રંગ પૂર્યો, આમાં આપણે દસ દસના ટપકા કરવાના. તો ત્રણ વાર દસ છે તો ત્રણ વાર આપણે દસ દસ ટપકા કરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. પછી અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અને હવે બે છૂટા, તો આ છેલ્લા ખાનામાં આપણે ખાલી બે ટપકા કરવાના છે. આ રીતે આપણે ચાલીસ સુધી કરવાનું છે. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ અને તેત્રીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ દસ ગણો તો પણ ચાલે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અને કેટલા છૂટા? ચાર. તો એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અને કેટલા છૂટા? પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. છૂટા કેટલા? છ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. છૂટા કેટલા? સાત. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ રીતે આપણે બધું કરી દેવાનું છે. આમાં કેટલા છૂટા છે? આઠ. છૂટા કેટલા છે? નવ. તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. આ ચાલીસ છે એટલે ચારે ચાર બોક્સ છે એમાં દસ દસ આપણે બનાવીશું.
આવી રીતે આપણે એકત્રીસથી ચાલીસ સુધીની સંખ્યાનો મહાવરો કરવાનો છે. પછી અહીંયા ચડતો ક્રમ છે, તો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. હવે ઊંધું એટલે કે ઉતરતો ક્રમ, ચાલીસ, ઓગણચાલીસ, આડત્રીસ, સાડત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ અને એકત્રીસ. આ રીતે લેખન કાર્ય છે. તરત પછીની અને તરત પહેલાંની અને વચ્ચેની સંખ્યા લખો. તો બે તગડા તેત્રીસ પછી શું આવે? તગડ ચોગડ ચોત્રીસ, પછી ઓગણચાલીસ પછી ચાલીસ, એકત્રીસ પછી બત્રીસ. હવે એકત્રીસની પહેલાં શું આવશે? તો કે ત્રીસ, સાડત્રીસ પહેલાં છત્રીસ, ઓગણચાલીસ પહેલાં આડત્રીસ, પાંત્રીસ અને સાડત્રીસની વચ્ચે શું આવે? તો કે છત્રીસ, બત્રીસ અને ચોત્રીસની વચ્ચે તો કે તેત્રીસ. આ રીતે લેખન કાર્ય કરવાનું છે. ત્યારબાદ જે રીતે આપણે આગળ રંગ પૂર્યો દસ દસની લાઇનમાં, એવી રીતે અહીં દસ દસના તોરણ છે, તેમાં રંગ પૂરવાનો છે. એકતાલીસથી પચાસ સુધીની અંકની સમજ છે. તો ચાલીસને કે એક એકતાલીસ, ચાલીસને બે બેતાલીસ, ચાલીસને ત્રણ તેતાલીસ, ચાલીસને ચાર ચુમ્માલીસ, ચાલીસને પાંચ પિસ્તાલીસ, ચાલીસને છ છેતાલીસ, ચાલીસને સાત સુડતાલીસ, ચાલીસને આઠ અડતાલીસ, ચાલીસને નવ ઓગણપચાસ અને ચાલીસને દસ પચાસ. આમાં આપણે રંગ પૂરવાનો છે.
આ રીતે એકતાલીસથી પચાસ સુધીમાં આપણે રંગ પૂરવાનો છે. ત્યારબાદ એકથી પચાસ સુધીના અંકનું પુનરાવર્તન છે, જેમાં આપણે એકથી પચાસ સુધીના ફ્લેશ કાર્ડ લઈ અને રમત પ્રવૃત્તિ કરવાની છે. તો અહીંયા નવ મણકા છે, તો અહીંયા નવનું ફ્લેશ કાર્ડ છે, તો આપણે અહીંયા ફ્લેશ કાર્ડ ટીંગાડવું હોય તો ક્યાંનું ટીંગાડીએ? તો કે દસ ને દસ વીસ ને બે બાવીસ, તો અહીંયા આપણે બાવીસ. પછી અહીંયા ત્રીસ, ત્રીસ ને પાંચ પાંત્રીસ. પછી અહીંયા અહીંયા લઈએ તો ચાલીસ, તો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, તો અહીંયા આપણે સુડતાલીસ. આ રીતે પ્રવૃત્તિ કરવાની છે પચાસ સુધીના મણકા લઈને. પછી અહીંયા અહીંયા છે તો કેટલા મણકા હશે? આઠ. અહીંયા દસને ચાર ચૌદ, પછી અહીંયા વીસને એક એકવીસ, પછી અહીંયા ત્રીસને ત્રણ તેત્રીસ, પછી અહીંયા એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ અને છેતાલીસ, તો ચાલીસને છ છેતાલીસ. પછી રમત છે ચપટી તાળીની, તે રમત રમવાની છે. પછી ચડતા ક્રમમાં ખૂટતી સંખ્યા લખવાની છે. બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ આપેલી છે, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ. પછી ઉતરતા ક્રમમાં પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ અને એકતાલીસ. સામે ગણો અને લખો. તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસને ચાર ચુમ્માલીસ, ચાર છૂટા છે એટલે ચાલીસને ચાર ચુમ્માલીસ. પછી દસ, વીસ, ત્રીસ, તો ત્રીસનો તગડો અને બે છૂટા એટલે ત્રીસને બે બત્રીસ. પછી દસ, વીસ, ત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાલીસ, તો ચાલીસને પાંચ પિસ્તાલીસ. પછી જે સંખ્યા જેટલા ખાનામાં રંગ પૂરો. તો જે સંખ્યા આપણને આપેલી છે એટલા ખાનામાં આપણે રંગ પૂરવાનો છે. તો ત્રીસને સાત સાડત્રીસ, તો ત્રણ દસ વાર છે, તો પહેલાં આપણે ત્રણ ખાનામાં દસ દસના જે ત્રણ ખાના છે એમાં આપણે રંગ પૂરી દઈશું. દસ, પછી આ વીસ, પછી આ ત્રીસ અને સાત છૂટા, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આ સાત.
તો આ રીતે રંગ પૂરવાનો છે. પછી નીચે આપણને છેતાલીસ આપેલા છે, તો ચાર વાર દસ આવશે એટલે આપણે ચાર દસના ખાના છે, દસ દસના ચાર ખાનામાં આપણે રંગ પૂરીશું. આ દસ, પછી આ વીસ, પછી આ ત્રીસ, આ ચાલીસ અને પછીના ખાનામાંથી ખાલી છ લેવાના છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ત્યારબાદ નીચે આપેલા છે સત્તર. તો એમાં એક જ વાર દસ આવે, તો એક વાર દસના ખાનામાં ખાલી એક જ દસના ખાનામાં આપણે રંગ પૂરીશું અને સાત છૂટા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ રીતે સંખ્યા પ્રમાણે આપણે રંગ પૂરવાનો છે. ત્યારબાદ તરત પહેલાંની સંખ્યા લખો. તો પચીસની પહેલાં ચોવીસ, ચોત્રીસની પહેલાં તેત્રીસ, ત્રીસની પહેલાં ઓગણત્રીસ, અઢારની પહેલાં સત્તર, એકતાલીસની પહેલાં ચાલીસ, પચાસની પહેલાં ઓગણપચાસ. પછી છે તરત પછીની સંખ્યા લખો. તો પંદર પછી શું આવશે? સોળ. તેત્રીસ પછી ચોત્રીસ, તેતાલીસ પછી ચુમ્માલીસ, સત્યાવીસ પછી અઠ્યાવીસ, ઓગણત્રીસ પછી ત્રીસ, સુડતાલીસ પછી અડતાલીસ. તરત પહેલાં અને તરત પછીની સંખ્યા લખો. તો તેરની પહેલાં આવશે બાર અને પછી આવશે ચૌદ, સત્તરની પહેલાં સોળ અને પછી અઢાર, ચોવીસની પહેલાં ત્રેવીસ અને પછી આવશે પચીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. આડત્રીસની પહેલાં સાડત્રીસ અને પછી પછી આવશે ઓગણચાલીસ, એકતાલીસની પહેલાં ચાલીસ અને પછી આવશે બેતાલીસ, અડતાલીસની પહેલાં સુડતાલીસ અને પછી આવશે ઓગણપચાસ. આવી રીતે આગળ પાછળની સંખ્યા, ત્યાર પછી વચ્ચેની સંખ્યા. તો બત્રીસ પછી તેત્રીસ અને ચોત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ. પછી ચુમ્માલીસ, પિસ્તાલીસ અને છેતાલીસ.
ત્યારબાદ છે ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં પહેલાં કઈ સંખ્યા આવશે? નાની. તો આમાંથી બધા કરતાં નાનું કોણ છે? તો બત્રીસ, પછી સાડત્રીસ, ઓગણચાલીસ, અડતાલીસ અને ઓગણપચાસ. આ રીતે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. આમાં કોણ નાનું છે? એકવીસ, બાવીસ, પછી ચોત્રીસ, બેતાલીસ અને છેલ્લે આવે સુડતાલીસ. ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતા ક્રમમાં કઈ સંખ્યા પહેલાં આવે? મોટી. તો કોણ મોટું છે? પચાસ, એનાથી નાનું સુડતાલીસ, પછી આડત્રીસ, છત્રીસ અને ઓગણત્રીસ. પછી આમાં કોણ મોટું છે? તો કે ચુમ્માલીસ, પછી ઓગણચાલીસ, સત્યાવીસ, પચીસ અને ચૌદ. આ રીતે ચડતા ક્રમમાં અને ઉતરતા ક્રમમાં સંખ્યા ગોઠવવાની છે. ત્યારબાદ ગણો અને લખો. તો અહીંયા પચાસથી સાઠ સુધીની સમજ મેળવવાની છે. એટલે પચાસને એક એકાવન, પચાસને બે બાવન, પચાસને ત્રણ ત્રેપન, પચાસને ચાર ચોપન, પચાસને પાંચ પંચાવન, પચાસને છ છપ્પન, પચાસને સાત સત્તાવન, પચાસને આઠ અઠ્ઠાવન, પચાસને નવ ઓગણસાઠ અને પચાસને દસ સાઠ. આવી રીતે લખવાનું છે. ત્યારબાદ સામે એકસઠવાળી લાઈન છે. તો સાઠને એક એકસઠ, સાઠને બે બાસઠ, સાઠને ત્રણ ત્રેસઠ, સાઠને ચાર ચોસઠ, સાઠને પાંચ પાસઠ, સાઠને છ છાસઠ, સાઠને સાત સડસઠ, સાઠને આઠ અડસઠ, સાઠને નવ ઓગણસિત્તેર અને સિત્તેર. સિત્તેરને એક એકોતેર, સિત્તેરને બે બોતેર, સિત્તેરને ત્રણ તોતેર, સિત્તેરને ચાર ચુમ્મોતેર, સિત્તેરને પાંચ પંચોતેર, સિત્તેરને છ છોતેર, સિત્તેરને સાત સત્યોતેર, સિત્તેરને સાત અઠ્યોતેર, સિત્તેરને નવ ઓગણએંસી અને સિત્તેરને દસ એંસી. ત્યારબાદ એંસીને એક એક્યાસી, એંસીને બે બ્યાસી, એંસીને ત્રણ ત્યાસી, એંસીને ચાર ચોર્યાસી, એંસીને પાંચ પંચ્યાસી, એંસીને છ છ્યાસી, એંસીને સાત સત્યાસી, એંસીને આઠ અઠ્યાસી, એંસીને નવ નેવ્યાસી અને એંસીને દસ નેવું. પછી નેવુંને એક એકાણું, નેવુંને બે બાણું, નેવુંને ત્રણ ત્રાણું, નેવુંને ચાર ચોરાણું, નેવુંને પાંચ પંચાણું, નેવું ને છ છન્નું, નેવું ને સાત સત્તાણું, નેવું ને આઠ અઠ્ઠાણું, નેવું ને નવ નવ્વાણું અને નેવું ને દસ સો. આ રીતે સો સુધીની સંખ્યાની સમજ મેળવવાની છે. પછી મારા પહેલાં અને પછીની સંખ્યાની સમજ માટેની રમત છે. ત્યારબાદ તરત પહેલાંની સંખ્યા લખો. તો પંદરની પહેલાં ચૌદ, ચુમ્માલીસની પહેલાં તેતાલીસ, સત્યાવીસની પહેલાં છવ્વીસ, સાડત્રીસની પહેલાં છત્રીસ, ઓગણીસની પહેલાં અઢાર, એકત્રીસની પહેલાં ત્રીસ, એકાવનની પહેલાં પચાસ, પાંત્રીસની પહેલાં ચોત્રીસ, બ્યાસીની પહેલાં એક્યાસી, ચુમ્મોતેરની પહેલાં તોતેર, છાસઠની પહેલાં પાસઠ અને પંચાણુંની પહેલાં ચોરાણું. પછી તરત પછીની સંખ્યા લખો. તો બાવન પછી ત્રેપન, ચોરાણું પછી પંચાણું, સત્તાવન પછી અઠ્ઠાવન, એકતાલીસ પછી બેતાલીસ, અઠ્યાવીસ પછી ઓગણત્રીસ, બાવીસ પછી ત્રેવીસ, સડસઠ પછી અડસઠ, ચૌદ પછી પંદર, ઓગણપચાસ પછી પચાસ, છોતેર પછી સત્યોતેર, બ્યાસી પછી ત્યાસી, બાણું પછી ત્રાણું. ત્યાર પછી વચ્ચેની સંખ્યા લખો. તો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, એંસી, એક્યાસી, બ્યાસી, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, પંચોતેર, છોતેર, સત્યોતેર, બાણું, ત્રાણું, ચોરાણું. ત્યાર પછી ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા કઈ છે? તો કે અઠ્ઠાવન, પછી ચોસઠ, છોતેર, સત્યાસી અને સત્તાણું. પછી આમાં નાની સંખ્યા કઈ છે? પંચાવન, અડસઠ, સિત્તેર, છ્યાસી અને નવ્વાણું. ઉતરતા ક્રમમાં કઈ મોટી સંખ્યા છે? તો કે અઠ્ઠાણું, બાણું, ચોર્યાસી, સત્યોતેર અને સત્તાવન. પછી આમાં મોટી સંખ્યા ત્રાણું, નેવ્યાસી, ઓગણએંશી, ઓગણસિત્તેર અને ઓગણસાઠ.
ત્યારબાદ ગણો અને લખો. તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. એક, બે, ત્રણ, ચાર. તો પચાસને ચાર ચોપન. પછી દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી. છૂટા કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો એંસી ને પાંચ પંચ્યાસી. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. છૂટા કેટલા? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો સાઠ ને છ છાસઠ. આ રીતે લખવાનું છે. જીરાફ કઈ સંખ્યા પર છે? તો આમાં જોવાનું, જીરાફની આજુબાજુની સંખ્યા કઈ છે? જીરાફ ક્યાં છે? તો જીરાફની આજુબાજુ ત્રણ અને પાંચ છે. તો જીરાફ કયા જગ્યા ઉપર હશે? તો કે ચાર. સફરજન જે સંખ્યા પર છે તેની તરત પછીની સંખ્યા કઈ છે? સફરજન પછી કોણ છે? સત્યોતેર. એટલે છોતેરની સંખ્યા ઉપર છે, તો છોતેર પછી કોણ આવે? તો કે સત્યોતેર. આવી રીતે ચાર્ટ આધારે પ્રશ્નોત્તરી કરવાની છે.